જવાના છે આપણે કોરાડા ને આપણી સ્લીપ ગાડી કાઢી લીધી છે બારી. મિત્રો, હું થયું એ તો ખબર નથી. ઈકો એક છે અને આગળ છે ને ડીજે બે જ જાય છે. મને એમ હતું જબરી જાન હવે જાન મોર નીકળી ગઈ, ડીજે વાહે રહી ગયું. આગળ ડીજે, ઈકો, પાછળ વાહે લાઈન પડી. અને ફાઇનલી મેડમ જે, હાય મેડમ.
જય શ્રી કૃષ્ણ. મામાને ઘેર તો આવી મોજે જોઈ.
અને કલવા ભેગો હે. હાય કલવા.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
છોકરા જાઓ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જવાના છે આપણે કોરાડા ને આપણી સ્લીપ ગાડી કાઢી લીધી છે બારી. જામનગર ગયા હતા હમણાં દવાખાને, એટલે કે ધૂળવાળી થોડીક ભરી છે, હલવી લેજો, કઈ વાંધો નહીં. જાન જાય છે, આપણે કાલે જમવાનું હતું ને બ્લોક નથી બનાવ્યો, ખબર છે તમને. આજે આપણે જામનગર જાય છે અને જામનગર કાં કોરાડા જાય છે. મેડમની લગ્ન કરવા ગઈ છે ને મામાની છોકરીના, અને આપણે નીકળી ગયા છે સાત ને પચાસ ને રસ્તામાં એક જાન ભૂટકવાની પૂરેપૂરી શક્યતા છે. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, જોરદાર મજા આવવાની છે. આજે જાય છે કોરાડા લગ્ન કરવા. દેવભૂમિ દ્વારકાથી પાંચ કિલોમીટર આની, અહીંથી આપણે પિચોતેર કિલોમીટર થઈ જાય, સિત્તેર પિચોતેર. મિત્રો, હું થયું એ તો ખબર નથી. ઈકો એક છે અને આગળ છે ને ડીજે બે જ જાય છે. મને એમ હતું જબરી જાન હવે જાન મોર નીકળી ગઈ, ડીજે વાહે રહી ગયું, કંઈ સમજાતું નથી. તો હાલો લેસ કન્ટિન્યુ. આગળ ડીજે, ઈકો, પાછળ વાહે લાઈન પડી, વાહે થોડાક બધા છે, કઈ વાંધો નહીં, જાય છે રસ્તો. આપણી ગાડી ખાલી પંદર દસ પંદર દસ પંદર નકા આપણી સ્પીડ કેટલી છે ખબર? પચીસ ચાલીસ પચાસ રફ રસ્તા તઈ રાખો ખડી ગઈ એટલી વારમાં વરહદીમાં. ગાડી પડી. ઓલો મોટરસાયકલ વાળો હલવાનો, ડીજે સાઈડ ના દે, મજા આવે છે. હાલો બીજું શું, હવે કન્ટિન્યુ કોરાળા જઈને મળી. કોરાળા પહોંચી ગયા છે અને ફાઇનલી મેડમ જે, હાય મેડમ.
જય શ્રી કૃષ્ણ.
હા હા હા
કેવા લાગે? અસલ લાગે?
હા હા, મોજ છે તમારી.
તો મામાને ઘેર તો આવી મોજે જોઈ.
હા, અને આ અમારો છે, શું કેવું, નીતેશ, તમે બધા જોયો છે નીતિઓ.
કે મારો ભાઈ. હો હા,
હજી મારો સાલો વાંધો છે, કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કેજો.
છોકરી તો ધ્યાનમાં હે તો કે
વાંધો છે મારો, મારી બાઈનો ભાઈ વાંધો.
હા,
રેડી? હાલો મિત્રો, તો મેડમ કેવી લાગે છે ને અમારે હવે થોડાક ફોટા શૂટ કરવા છે તો કરી નાખી, પછી વાળે આવતા રહ્યા છે. શરમ નથી આવતી બધા ફોટો?
બધા ફોટા પાડી પાડી મને વયા ગયા. બધા ફોટા પાડી પાડી વયા ગયા, પણ અમે વાહે રહી ગયા.
હા તો
તો હું કઈ નહીં.
હા
હલો પાડ લઈ ભાઈ, મૂક ના તું હાલ ગાય કર.
ભાઈ, ફોટા પડશે પણ બ્લોગ બનવાનો જરૂરી છે. બ્લોગ તો કાયમી નો હોય, ફોટા તો જોવાના છે. હાલતી ચાલતી રૂપારી કેવી લાગે છે. તો હાલો મિત્રો, પછી મળી, થોડાક ફટાફટ શૂટ કરી લઈ.
લગમ બતાવી દીધા છે ને વાગ્યા છે પાંચમાં વાર છે પંદર મિનિટની ને નીકળી ગયા છે ને આપણે આવી છે મઢી. મઢીએ બધા જાય ને આ મઢી અને જાય છે ધીરે ધીરે. અને કલવા ભેગો છે, આઈ કલવા, અને મેડમ છે અને આપણે જાય છે અહીંયા અત્યારે ભાટિયા થઈને જવાનું છે. ટોલ ઓલો રસ્તો બહુ ખરાબ છે. આપણે ગયા હતા હમણાંથી અને આવ્યા હમણાંથી, કારણ કે પાછળ જવા એવો રસ્તો જ નથી. તો હાલો મિત્રો, ભાટિયા પહોંચી પછી મળી. જય મામા દેવ. નંદાણા પહોંચ્યા છે અહીંયા આપણે મિત્રો. ભાટિયા છે ને નિતેશને હતા એને મૂકી આવ્યા અને મેડમને આવે છે એકદમ નીંદર. તો ઠેકડા ઓછા મારતા હો તો નીંદર આવે. કાલ મિત્રો આને એવા ઠેકડા માર્યા, એવા ઠેકડા માર્યા ને થાક લાગી ગયો, નીંદર આવે, ઉજાગરો છે ફૂલ. સવારે વહેલા ઉઠવાના હોય, જાન આવવાનું હોય એટલે ત્યાં હોય તો વહેલા જ ઉઠી જાય. આપણે છ વાગે ઉઠ્યા હતા. તો હવે છે ને કન્ટિન્યુ બ્લોગ નથી કરવો, બ્લોગ પૂરો કરી નાખી. હજી ભેહું દોવાની હોય ઘેર જઈને અને છ પાછા વાગવા જાય છે. આપણે નંદાણું વૈઠા છે. જો તમે તમારે આપણી ગાડી હાલે છે એસી નેવું, એસી નેવું ગાડી હાલે છે. આ રોડ ઉપર હાંકવાની હોય એસી નેવું સો લગીની સ્પીડ મર્યાદા છે. કોઈ એમ ના કહી દો ભાઈ તમે બધા રાખો, છતાં હાંકતા હોય તો થોડીક વધારે કહેવાય, કારણ કે મોડું થઈ ગયું છે, એ હાલે છે, કાંઈ વાંધો નહીં. હવે આજનો બ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખીએ. કાલે નવા બ્લોગ સાથે. જો કે બહુ બ્લોગ બન્યો નથી હલામાં, થોડોક એડજસ્ટ કરી લેજો. બહુ મસ્ત બ્લોગ ના બન્યો, જેવી લાલચ હતી ને એવો ના બન્યો, પણ કાંઈ વાંધો નહીં. તો હાલો કાલે નવા બ્લોગ સાથે. જીરું ઉપાડવાનો.